હેલો, નમસ્કાર વહાલા બાલ દોસ્તો. આજના વિડીયોમાં આપણે આપણા વ્યવસાયકારોના નામ હિન્દીમાં તથા અંગ્રેજીમાં શીખીશું. આવા જ શિક્ષણને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચિત્ર કુંભારનું છે. તેને અંગ્રેજીમાં પોટર કહેવાય અને હિન્દીમાં તેને કુમ્હાર કહેવાય છે. આ ચિત્ર લુહારનું છે. તેને અંગ્રેજીમાં બ્લેક સ્મિથ કહેવાય છે અને તેને હિન્દીમાં લોહાર કહેવાય છે. તો બાલ દોસ્તો, આ ચિત્ર શેનું છે? તો આ ચિત્ર છે કડિયાનું, જે મકાન ચણવા માટે ઉપયોગી છે. તેને અંગ્રેજીમાં મેસન કહેવાય છે અને તેને હિન્દીમાં કહેવાય છે રાજમિસ્ત્રી. બાલ દોસ્તો, આ ચિત્ર તો તમને ખબર જ હશે, શેનું ચિત્ર છે? દરજીનું. દરજીને અંગ્રેજીમાં ટેલર કહેવાય અને હિન્દીમાં તેને દરજી કહેવાય. બાલ દોસ્તો, આ ચિત્ર કયા વ્યવસાયકારનું છે? તો આ છે રંગારો. તેને અંગ્રેજીમાં પેઇન્ટર કહેવાય છે, તેને હિન્દીમાં કહેવાય છે ચિત્રકાર. ચાલો બાલ દોસ્તો, આ ચિત્ર કયા વ્યવસાયકારનું છે? વેરી ગુડ, આ ચિત્ર છે સોનીનું. તો સોનીને અંગ્રેજીમાં ગોલ્ડસ્મિથ કહેવાય છે અને તેને હિન્દીમાં સુનાર કહેવાય છે. હિન્દીમાં તેને સુનાર કહેવાય. બાલ દોસ્તો, આ ચિત્ર છે મોચીનું. મોચી ચપ્પલ સીવે છે. તેને અંગ્રેજીમાં કોબલર કહેવાય અને મોચીને હિન્દીમાં મોચી કહેવાય છે. બાલ દોસ્તો, આ ચિત્ર છે માળીનું, જે બગીચામાં કામ કરે છે. તેને અંગ્રેજીમાં ગાર્ડનર કહેવાય છે અને તેને હિન્દીમાં માલી કહેવાય છે. બાલ દોસ્તો, આ કયા વ્યવસાયકારનું ચિત્ર છે? વકીલનું. સરસ. તો વકીલને અંગ્રેજીમાં લોયર કહેવાય છે અને તેને હિન્દીમાં વકીલ એ રીતે જ બોલાય છે.
તો બાલ દોસ્તો, આ પાયલોટનું ચિત્ર છે. પાયલોટ વિમાન ચલાવવાનું કામ કરે છે. પાયલોટને અંગ્રેજીમાં પાયલોટ કહેવાય છે અને હિન્દીમાં પાયલટ એમ કહેવાય છે. આ વ્યવસાયકારને તો તમે ઓળખતા જ હશો. આ વ્યવસાયકાર કોણ છે? શિક્ષક. શિક્ષકને અંગ્રેજીમાં ટીચર કહેવાય છે અને હિન્દીમાં અધ્યાપક કહેવાય છે. શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરે છે. આ છે ડૉક્ટરનું ચિત્ર. ડૉક્ટર દર્દીને સાજા કરે છે. ડૉક્ટરને અંગ્રેજીમાં ડૉક્ટર કહેવાય છે અને તેને હિન્દીમાં ચિકિત્સક કહેવાય છે. આ વ્યવસાયકાર પોલીસ છે. પોલીસ લોકોની રક્ષા કરે છે. તે ગુનેગારને પકડી સજા કરે છે. પોલીસને અંગ્રેજીમાં પોલીસ કહેવાય છે અને હિન્દીમાં પુલિસ કહેવાય છે. બાલ દોસ્તો, આ ચિત્ર કયા વ્યવસાયકારનું છે? ખેડૂત. ખેડૂત શું કામ કરે? ખેતી કામ કરે. ખેડૂતને ધરતીપુત્ર પણ કહેવામાં આવે છે. ખેડૂતને અંગ્રેજીમાં ફાર્મર કહેવાય છે અને હિન્દીમાં તેને કિસાન કહેવાય છે. આ કંડક્ટરનું ચિત્ર છે. કંડક્ટરને અંગ્રેજીમાં કંડક્ટર કહેવાય છે અને તેને હિન્દીમાં પરિચાલક કહેવાય છે. કંડક્ટર બસમાં ટિકિટ આપવાનું કામ કરે છે. આ ચિત્ર ન્યાયાધીશનું ચિત્ર છે. ન્યાયાધીશ લોકોના ન્યાય કરવાનું કામ કરે છે. ન્યાયાધીશને અંગ્રેજીમાં જજ કહેવાય છે અને હિન્દીમાં ન્યાયાધીશ કહેવાય છે. આ ચિત્ર છે પરિચારિકાનું, તો તેને અંગ્રેજીમાં નર્સ કહેવાય છે અને તેને હિન્દીમાં ઉપચારિકા કહેવાય છે. તો બાલ દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, share કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.